ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિશ્વ સ્તરે ખ્યાતિ ધરાવતું શહેર બન્યું છે આણંદ. આ શહેરની સ્થાપના મૂળ ગોસાઈ સમાજના સાધુઓ અને સંન્યાસીઓ દ્વારા કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. તેવામાં આણંદ શહેરમાં આવેલ શિવાલયો શહેર જેટલો જ જૂનો ઇતિહાસ ધરાવે છે. તેમાં પણ આણંદ શહેરમાં આવેલું જાગનાથ મહાદેવ મંદિર ખૂબ જ પૌરાણિક માનવામાં આવે છે. કહેવાય છે કે અહીંના મહંત આનંદપુરી મહારાજના નામ ઉપરથી આણંદ શહેરનું નામ પડ્યું હતું. મહંતોના મતે આનંદપુરી મહારાજ દ્વારા જાગનાથ મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી અને તેને આજે ઘણા વર્ષો વીતી ગયા. સમય બદલાતા આજે આ મંદિર હજારો શિવભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. શહેરમાં આવેલ પ્રાચીન મંદિરોમાં ટ્રસ્ટીઓ અને સાધુઓ વચ્ચે સત્તા, વહીવટ અને મિલકતની ખેંચતાણનો ચાલતો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે, જેના પરિણામે આજે જાગનાથ મહાદેવને અંધારામાં રહેવાનો વારો આવ્યો છે. આ બંને જૂથો વચ્ચે ચાલતો વિવાદ ટ્રસ્ટના આર્થિક હિસાબી ગૂંચવાડાને કારણે છેલ્લા ત્રણ લાઇટ બિલ ન ભરાતા અંતે જીઈબી દ્વારા મંદિરના મીટરનું વીજ જોડાણ કાપી નાખવામાં આવ્યું છે. સાથે જ ગેસનું કનેક્શન પણ બિલ બાકી પડતા નાણાંના કારણે સીલ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે આજે મંદિર આશ્રમમાં રહેતા અને વિચરણ દરમિયાન મંદિરના આશરે આવેલા પ્રવાસી સાધુઓને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. સ્વચ્છ ભારત મિશન થકી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશમાં સ્વચ્છતા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. પ્રધાનમંત્રીએ ચૌદ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી સમગ્ર દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે સાર્વત્રિક રીતે સંપૂર્ણ સફાઈ હાથ ધરી ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને પવિત્ર બનાવવા જન આંદોલન હાથ ધરવા આહવાન કર્યું છે. ત્યારે આણંદમાં આવેલ સૌથી પુરાણું જાગનાથ મહાદેવ મંદિરમાં લાઇટનું કનેક્શન બિલના ભરાવાના કારણે કપાઈ ગયું છે તેવો આક્ષેપ મંદિરના પૂજારી દ્વારા કરવામાં આવી રહ્યો છે. વધુમાં જણાવવામાં આવ્યું કે મંદિરમાં લાઇટ ન હોવાના કારણે રોશની કેવી રીતે કરવી તેમ પણ જણાવ્યું હતું. હવે જોવું રહ્યું કે આ લોકોની આસ્થા સાથે જોડાયેલું ધર્મસ્થાન ક્યારે વિવાદોમાંથી મુક્તિ મેળવશે. જી મહારાજ, આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
હમ ઓમ ઓમ ઓમ. આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સમગ્ર દેશના મંદિરોને આવાહન કરવામાં આવ્યું કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ તારીખે અયોધ્યા ખાતે થઈ રહી છે. એ નિમિત્તે દરેક મંદિરોને શણગારવાના, સાફ સફાઈ કરવાની અને એક દીપાવલીનું દીપોત્સવ જેવું દીવાને એ બધું કરવાનું, અજવાળાનું અજવાળુંને એ બધું કરવાનું છે.
હવે જાગનાથ મહાદેવમાં તો લગભગ ત્રણ મહિના કે ચાર મહિનાથી મીટરો જ ઉપાડી ગયા છે, એટલે અહીંયા તો લાઇટનો જ પ્રશ્ન છે. લાઇટનો પ્રશ્ન હોવાથી અમે હવે આને, ચૂંકિ અમારા ઈષ્ટ છે ભગવાન રામ, એટલે અમે વિચારી રહ્યા છે કે અમે આ બધું પ્રોગ્રામ કઈ રીતે એને પૂરું કરીએ. જાગનાથ મહાદેવનું ઇસ્યુ લગભગ અઢી વર્ષ ત્રણ વર્ષથી ચાલી રહ્યું છે. એ ગ્રામના ગામના વરિષ્ઠજનોને, સાંસદશ્રી હોય કે ધારાસભ્યશ્રી હોય કે અધિકારીઓ હોય, દરેકને ખબર છે કે અહીંયા આગળ આદિ શંકરાચાર્યની અખાડાની પરંપરા વર્સેસ એક વ્યક્તિ, એમ એ વ્યક્તિ જ અહીંયા આગળ બધા સાધુ સંતોને, દેવસ્થાનોને, અને એ વ્યક્તિ દર્શન કરવા બી નથી આવતો. એટલે એને જાગનાથમાં કે રામમાં કે કૃષ્ણમાં એને કોઈ શ્રદ્ધા બી નથી, એટલે એ આવતો નથી. પણ તોય લોકો, અધિકારીઓ ખૂબ એને ઓર્ડર કરે છે કે જાગનાથનું લાઇટ બિલ ભરો, જાગનાથનું લાઇટ બિલ ભરો, પણ એ વ્યક્તિ કંઈ કરતું નથી. એના લીધે અહીંયા આગળ સાધુ સંતોને રહેવામાં, સ્વાધ્યાય ઇત્યાદિમાં, ગૌશાળા છે, અન્ય ક્ષેત્ર છે, અને ઘણી બધી એના હિસાબે તકલીફો પડી રહી છે. તમામ આવક, ટ્રસ્ટની જે આવક હોય એ બધું આવક એ વ્યક્તિ લઈ જાય છે. દુકાનવાળાને ના પાડી દીધી છે કે ભાડું નહીં દેવાનું. હવે અમે અમારી જે દાન દક્ષિણા આવે, કોઈ આપી જાય, એનાથી અમે આ સંસ્થા ચલાવીએ છીએ. એટલે એ તકલીફ પડી રહી છે. બાવીસ તારીખે શણગાર કરવાનું છે, દીપોત્સવ કરવાનું છે, પણ અહીં તો ચાર મહિના, ત્રણ મહિના, ચાર મહિના, લગભગ પાંચ મહિના બી હોઈ શકે છે, મીટરો જ ઉપાડી ગયા છે. એટલે એના ઉપર કોઈનું ધ્યાન જ નથી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।